નમસ્કાર મિત્રો, આજે અપાર આઈડી કાર્ડ કઈ રીતે બનાવવું એની માહિતી આપવાની છે, તો વિડીયો અંત સુધી જોજો જેથી તમને તમામ માહિતી આવે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા ઓનલાઈનને લગતા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, અત્યારે વિદ્યાર્થીઓને અપાર આઈડી કાર્ડ બનાવવાનું ચાલુ છે, તો એ બનાવવા માટે આપણે સૌથી પહેલાં પ્લે સ્ટોરમાં જવાનું છે. પ્લે સ્ટોરની અંદર સર્ચમાં ટાઈપ કરવાનું છે ડિજીલોકર. તો આ રીતે ડિજીલોકર સર્ચ કરશો એટલે આ આ ટાઈપની એપ્લિકેશન આવશે. તો આ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરવાની છે. તો મારે પહેલેથી ઇન્સ્ટોલ કરેલી છે એટલે હું એને ઓપન કરું છું. તમારે ઇન્સ્ટોલ ના કરેલી હોય તો પહેલાં ઇન્સ્ટોલ કરી લેવાની. તો આ એપ્લિકેશનને આ રીતે ઓપન કરશો એટલે આ રીતનું બતાવશે. તો મિત્રો, ડિજીલોકરની એપ ઓપન થશે એટલે આ ટાઈપનું ઇન્ટરફેસ બતાવશે. આમાં આપણે ગેટ સ્ટાર્ટ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપ બે ઓપ્શન બતાવશે. પહેલાં તમે જો પહેલાં કોઈ પણ વખતે તમે જે આનું એકાઉન્ટ બનાવેલું હોય તો તમે આ સિંગ ઇન ઉપર ક્લિક કરી અને આની અંદર મોબાઈલ નંબર એન્ટર કરી અને નેક્સ્ટ કરીને પણ તમે જે આમાં લોગિન થઈ શકો છો. અને આ યુઝર ઉપર યુઝર નામ ઉપર ક્લિક કરશો તો આની અંદર યુઝર નામ એન્ટર કરવાનું રહેશે અને પાસવર્ડ તમે જે બનાવ્યો છે એ એન્ટર કરવાનો રહેશે અને સાઇન કરવાનો રહેશે. અને જો તમે આ આધાર કાર્ડ ઉપર ટિક કરશો તો આની અંદર આધાર કાર્ડ નંબર નાખી અને તમારે નેક્સ્ટ કરવાનું, ઓટીપી આવશે, એ રીતે તમે લોગિન થઈ શકો છો. અને જો આપણે આમાં પહેલેથી એકાઉન્ટ ના બનાવ્યું હોય તો એના માટેની પ્રોસેસ છે આ ક્રિએટ એકાઉન્ટ, એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે નામ એન્ટર કરવાનું રહેશે, જન્મ તારીખ એન્ટર કરવાની રહેશે, મેલ ફિમેલ સિલેક્ટ કરવાનું રહેશે અને મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે અને આની અંદર પિન સેટ કરવાનો. પિન સેટ કર્યા પછી આ સબમિટ ઉપર ક્લિક કરવાનું. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે ઓટીપી આવશે, જે મોબાઈલ તમે એન્ટર કર્યો છે એની અંદર, તો એ ઓટીપી આ રીતે એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આની અંદર આધાર કાર્ડ નંબર માગશે, તો આપણે આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો. તો આ રીતે આધાર કાર્ડ નંબર એન્ટર કરીને નેક્સ્ટ કરવાનું. નેક્સ્ટ કરશો એટલે આ રીતે મોબાઈલ નંબર જે આધાર કાર્ડ નંબર સાથે લિંક હશે એની અંદર એક ઓટીપી આવશે. તો આ રીતે એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું.
સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે બતાવશે કે ઓલરેડી તમારું ડિજીલોકરની અંદર એકાઉન્ટ ક્રિએટ થઈ ગયું છે. તો પછી તમારે આ સાઇન ઇન એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરી અને આની અંદર મોબાઈલ નંબર એન્ટર કરવાનો. આ રીતે મોબાઈલ નંબર એન્ટર કરી નેક્સ્ટ કરવાનું. નેક્સ્ટ કરશો એટલે તમે જે પિન બનાવ્યો હશે એ એન્ટર કરવાનું રહેશે. તો આ રીતે પિન એન્ટર કરી અને આ સાઇન ઇન એના ઉપર ક્લિક કરવાનું. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમે લોગિન થઈ જશો. આની અંદર હવે તમારે સર્ચ કરવા માટે આ સર્ચ ઉપર ક્લિક કરવાનું. આ સર્ચની અંદર ટાઈપ કરવાનું છે અપાર. આ રીતે અપાર આઈડી સિલેક્ટ કરશો એટલે આ ટાઈપનું લખેલું બતાવશે અપાર આઈડી, એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આમાં જે રીતે તમારે આધાર કાર્ડમાં નામ હશે એ જ રીતે બધી માહિતી આવી જશે. આની અંદર તમારે હવે આ આઈડેન્ટિટી ટાઈપ એની અંદર સિલેક્ટ કરવાનું રહેશે. તમારે જો રોલ નંબર અંદર એન્ટર કરવો હોય તો તમે રોલ નંબર સિલેક્ટ કરી અને રોલ નંબર એન્ટર કરી શકો છો. એની અંદર સિલેક્ટ આઈડેન્ટિટીની અંદર roll number, register number, enrolment number, new admission, આની અંદર જે તમે સિલેક્ટ કરશો એ સિલેક્ટ કરી એ સિલેક્ટ કરશો એટલે આઈડેન્ટિટી આઈડેન્ટિટી ટાઈપની અંદર તમે જો રોલ નંબર સિલેક્ટ કરશો તો આની અંદર રોલ નંબર તમારે એન્ટર કરવાનો રહેશે. એક્ઝામ્પલ તરીકે હું એન્ટર કરી દઉં છું. અને આ એડમિશન યરની અંદર તમારે જે વર્ષ ચાલતું હોય એ સિલેક્ટ કરવાનું રહેશે. અને આની અંદર તમે તમારી શાળાનું નામ, શાળા, કોલેજ એ તમામ આમાં નામ બતાવશે. તો તમારે જે નામ હોય તમારી શાળાનું, કોલેજનું, એ તમે આની અંદર સિલેક્ટ કરી શકો છો. અને પછી આ બોક્સમાં ટીક કરી અને ગેટ ડોક્યુમેન્ટ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે સ્કેન થશે. આની અંદર બતાવશે અપાર આઈડી કાર્ડ મારે બન્યું નથી, કેમ કે મેં એક્ઝામ્પલ તરીકે તમને બતાવ્યું હતું એટલે. પણ જે આ આધાર કાર્ડ લખેલું રહ્યું એની નીચે બતાવશે અપાર આઈડી કાર્ડ, તો એના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતે આધાર કાર્ડ બતાવ્યું એ જ રીતે અપાર આઈડી કાર્ડ બતાવશે. તો મિત્રો, એને ડાઉનલોડ કરવા માટે તમારે આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરવાનું. ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને આ વ્યૂ પીડીએફ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીં નીચે બતાવશે જે ડાઉનલોડ કરવાનું તીર, એના ઉપર ક્લિક કરશો એટલે ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, આ રીતે આપણે અપાર આઈડી કાર્ડ બનાવી શકીએ છીએ.